વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 આંકડાશાસ્ત્રમાં આપણે સામયિક શ્રેણી એટલે કે ચોથું સ્વાધ્યાય ગયા વખતે શરૂ કરેલું છે. એમાં પ્રથમ રીતના દાખલાઓ આપણે જોઈ ગયા છીએ. આજે આપણે એમાં થોડો ફેરફાર કરી અને રીત નંબર 2 એટલે કે વલણ કિંમતો મેળવવાની હોય એવા દાખલાઓ સમજવાના છીએ. તમે જાણો છો કે સુરેખ વલણ સમીકરણના દાખલાઓ આપણે રીત નંબર 1માં જોઈ ગયા છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા 4.2નો દાખલા નંબર 3, એમાં આપણે વલણ કિંમતો મેળવવાની છે. એટલે એ દાખલો જ્યારે આપણે ગણતા હોઈએ ત્યારે આગળની રીતમાં જે મુજબ આપણે કોલમ બનાવી હતી એ જ કોલમ, એટલે કે પ્રથમ આપેલા વર્ષની કોલમ, સમય એટલે ટી, ત્યાર પછી આ દાખલામાં આપેલ વાહનોની સંખ્યા જેને આપણે વાય કહીએ છીએ, ત્યાર પછી ટી અને વાયનો ગુણાકાર એટલે ટી વાય, અને છેલ્લે ટી એટલે સમય એનો વર્ગ એટલે ટી સ્ક્વેર. એ મુજબ 5 કોલમ જે આપણે બનાવવાની હોય છે એ અહીંયા બનાવી લેવાની, જે તમે અહીંયા જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, એમાં વર્ષ અને સમય તેમજ વાયની કિંમત જે આપે છે, એટલે પ્રથમ 3 કોલમ જે આપણને આપે છે એ ત્રણેય કોલમ આપણે રકમમાંથી જોઈ અને અહીંયા મૂકી દેવાની છે. 2 કોલમ જવાબ તરીકે આપણે જાતે મેળવવાની અહીંયા હોય છે. તો ટી વાય એટલે કે કોલમ નંબર 2 અને કોલમ નંબર 3નો ગુણાકાર કરતો જવાનો, જે ગયા વખતે આપણે શીખી ગયા છીએ. એટલે ટી વાયની કોલમ તૈયાર થઈ જશે. ત્યાર પછી કોલમ નંબર 2નો સ્ક્વેર કરીએ એટલે છેલ્લી કોલમ પાંચમી તૈયાર થઈ જાય. ત્યાર પછી મિત્રો, અહીંયા તમારે દરેકના સરવાળાઓ કરી લેવાના છે. તમે જાણો છો કે એન બરાબર 6 વર્ષ આપણને આપેલા છે એટલે એન 6 થશે. સમય એટલે ટીનો સરવાળો કરીએ તો સિગ્મા ટી બરાબર 21, સિગ્મા વાય બરાબર 533, સિગ્મા ટી વાય એટલે 2024, સિગ્મા ટી સ્ક્વેર એ આપણને મળે છે 91, 91. હવે તમે જાણો છો એ જ પ્રમાણે જે આપણે આગળ દાખલામાં શીખી ગયા એ મુજબ ટી ઉપરથી આપણે ટી બાર મેળવવાનો, એટલે સિગ્મા ટી અપોન એન એટલે 21ના છેદમાં 6 આપણે મૂકીએ એટલે આપણને જવાબ મળે છે 3.5. ત્યાર પછી વાય બાર મેળવી લેવાનો, તો વાય બારનું સૂત્ર સિગ્મા વાય અપોન એન કરીએ એટલે 533ના છેદમાં 6 મૂકતા 88.83 એ આપણને વાય બાર મળે છે. આ આપણે વલણનું જે સમીકરણ આવે એ સુરેખ વલણ સમીકરણ માટે આ ટી બાર અને વાય બાર આપણને ઉપયોગમાં આપણે લેવાના છે, ત્યાં આપણને એ ઉપયોગી બનવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બી મેળવવાના હોય છે, એટલે બી બરાબર સૂત્ર તમે શીખી ગયા છો, N sigma T Y minus sigma T into sigma Y છેદમાં N sigma T square minus કૌંસની અંદર સિગ્મા ટી ઓલ સ્ક્વેર. હવે એમાં આપણે બનાવેલી કોલમો જે છે એ કોષ્ટકમાંથી કિંમતો લઈ અને અહીંયા મૂકતા એનું સાદુરૂપ આપીએ એટલે બી બરાબર તમને 9.6 મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ એ મુજબ એ મેળવવાના, તો એ માટેનું સૂત્ર A is equal to Y bar minus B T bar. એમાં આપેલી કિંમતો મૂકતા જવાની એટલે એ બરાબર આપણને 57.12 મળે છે. ત્યાર પછી સુરેખ વલણ સમીકરણ એ આપણે ગયા વખતના દાખલામાં મેળવેલું હતું, એ મુજબ Y cap is equal to A plus B T એ કરીએ અને એની અંદર આપણે એની કિંમત 57.12 વત્તા બીની કિંમત 9.06 અને એના ગુણાકારમાં ટી મૂકીએ એટલે સુરેખ વલણ સમીકરણ તૈયાર થઈ ગયું ગણાય. હવે વિદ્યાર્થી મિત્રો, ગયા વખતે આપણે જે દાખલાઓ ગણી ગયા એમાં આપણને કોઈ એક વર્ષ અથવા તો બે વર્ષની માહિતી મેળવવા માટેનું અથવા એનું સંખ્યાનું અનુમાન કરવા માટેની સૂચના આપતા હોય છે. તો અહીંયા પ્રથમ આપણને 2016 માટે જે રકમમાં વાહનોની સંખ્યા છે હજારમાં, એ વાહનો કેટલા હશે એનું અનુમાન કરવાની સૂચના આપી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે આપણને આપેલા વર્ષમાં સૌથી છેલ્લું વર્ષ 2015 છે, એ છઠ્ઠું વર્ષ છે, એટલે આપણે જાણીએ તો ત્યાં 2016 મૂકીએ તો એનો નંબર સાતમો આવે. એટલે યાદ રાખો કે જો 2016 માટેનું અનુમાન કરીએ તો ટી બરાબર 7 આવે, એ આપણે યાદ રાખવાનું છે. તો એ પ્રમાણે 2016 માટે ટીની કિંમત 7 મૂકી અને આપણે વાય કેપનું સૂત્ર મૂકીએ અને એનું જો સાદુરૂપ આપીએ તો 2016 માટે આપણને 120.54 હજાર એવો જવાબ મળે છે. હવે મિત્રો, ગયા વખતે તમે શીખી ગયા છો એ મુજબ ઘણા દાખલાઓમાં આપણને બે વર્ષ માટેની સંખ્યાનું અનુમાન પૂછે. અહીંયા 2016 પછી 2017 માટે વાહનોની નોંધણીની સંખ્યાનું અનુમાન પૂછેલું છે. તો તમે જાણો છો કે જો 2015 માટે ટી બરાબર 6 હોય એટલે 2016 માટે ટી બરાબર 7 આપણે મૂકી અને એનો જવાબ આપણે હમણાં મેળવેલો. તો એ રીતે 16 માટે 7 હોય તો 17 માટે ટી બરાબર 8 લેવાના હોય, એટલે ટી બરાબર 2017ને અનુરૂપ 8 લેતા જો એનું સાદુરૂપ આપીએ તો એનો જવાબ આપણને મળે છે 129.6 હજાર. આમ તમારે આગળ જે દાખલાઓ આપણે ગણી ગયા છીએ એ જ મુજબ અહીંયા સુધીનો દાખલો તમારે ગણવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે થોડું નવું આવે છે આ રીતમાં એને આપણે સમજીએ તો એના માટે ખાસ કંઈ નવું નથી, પણ થોડી જે જુદી વિગતો આવે છે એને આપણે સમજી લઈએ કે જો કોઈ દાખલામાં વલણ કિંમતો પણ મેળવો અથવા તો દરેક વર્ષ માટેની અલગ કિંમત મેળવો એવી સૂચના આપે તો જ માત્ર તમારે આ વલણ કિંમતો મેળવવાની. એટલે તમે દાખલો જ્યારે ગણશો અથવા રકમ એની જોશો તો એમાં વલણ કિંમતો પણ મેળવો એવી સૂચના હોય ત્યારે જ આપણે આ રીત નંબર 2માં જવાનું છે. તો એનું સૂત્ર આપણે જે સુરેખ વલણ સમીકરણ હતું એ જ આપણે મૂકવાનું, y cap is equal to a plus bt, એ તમે અહીંયા જોઈ શકો છો. હવે એમાં તમારે જેટલું કોલમમાં આપણને ટી માટેની માહિતી આપી છે, એટલે કે જે કોષ્ટક બનાવેલું છે એમાં ટી બરાબર 1 2 3 4 5 6 છે, એ દરેકને તમારે અહીંયા ટી તરીકે ક્રમશઃ લઈ અને એક જવાબ છે એ દરેકનો મેળવવાનો. એટલે આપણે ટી બરાબર આ સમીકરણમાં અનુક્રમે 1 મૂકવાનો, ત્યાર પછી 2, ત્યાર પછી 3, ત્યાર પછી 4, પછી 5 અને 6, એમ આપણે 6 જવાબ છે એ મેળવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રથમ આપણે 1 લઈને અહીંયા આ દાખલો ગણેલો છે જે તમે અહીંયા જોઈ શકો છો. 57.12 એ એ છે વત્તા બી તરીકે 9.06 મૂકીએ અને ટી બરાબર પ્રથમ આપણે 1 લેવાના, તો એનું સાદુરૂપ આપીએ એટલે આપણને જવાબ મળે 66.18 હજાર. હવે ક્રમશઃ આગળ ચાલતું જવાનું, માત્ર આપણે ટીની કિંમત બદલવાની, એ અને બી છે એ સમીકરણમાં એમ જ રહેશે. તો 57.12 વત્તા 9.06 કૌંસમાં ટીની કિંમત બદલાવીને 2 મૂકીએ એટલે સાદુરૂપ આપતા જવાબ મળે 75.24 હજાર. હવે ટીની કિંમત બદલાવીએ અને 3 કરીએ તો એ અને બી એમ જ રાખવાના અને સાદુરૂપ આપતા તમને જવાબ મળશે 84.3 હજાર. આ ટી બરાબર 3 માટેનો જવાબ. હવે ટી બરાબર 4, 5 અને 6 આપણે આગળની રીત પ્રમાણે જ કરતું જવાનું. એટલે જો તમે ટી બરાબર 4 લો તો 93.36 હજાર જવાબ મળે. એવી રીતે ટી બરાબર 5 મૂકી અને તમારે કિંમત મેળવવાની, એ મળે છે 102.42 હજાર. અને છેલ્લે ટી બરાબર 6 કોષ્ટકમાં આપણને આપેલા છે, ત્યાં આપણે જવાબ મેળવીએ તો આપણને 111.48 હજાર એવો જવાબ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે હવે સમજી ગયા હશો કે અહીંયા બીજું ખાસ નવું કંઈ નથી કરવાનું, પરંતુ આપણે આપણા દાખલાનું જે કોષ્ટક છે એમાં ટીની જે કિંમતો આપેલી હોય એ છ એ છ કિંમતને સુરેખ વલણ સમીકરણમાં મૂકી અને એનો જવાબ મેળવવાનો. એ જે જવાબ આવે એ વલણ કિંમતો તરીકે ઓળખવામાં આવે, એને વર્ષ પ્રમાણે વલણ કિંમતો પણ કહેવામાં આવતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે તમારે આ બે દાખલાઓ હોમવર્ક તરીકે ઉદાહરણ 5 અને ઉદાહરણ 6 એ બે દાખલાઓ ગણવાના છે. તો મિત્રો, રીત નંબર 1 અને 2 એ બંને આમ જુઓ તો એક જ સરખી રીત છે અને થોડો વલણ કિંમતો માટેનો ફેરફાર કરી અને આપણે એને નામ આપેલું છે રીત નંબર 2. તો આટલું આપણે બરાબર અહીંયા જો સમજી જઈએ તો આ દાખલાઓ તમને 5 માર્કમાં વિભાગ એફમાં પૂછવામાં આવતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, બરાબર કાળજીપૂર્વક આ દાખલાઓ આપણે સમજી લેવાના છે, એટલા માટે કે ખૂબ જ સરળ દાખલાઓ હોવાના કારણે અહીંયા પૂરા માર્ક આપણે મેળવવાના હોય છે. તો આવતી વખતથી આપણે રીત નંબર 3 એટલે કે આ સ્વાધ્યાયની છેલ્લી રીત એ આપણે ચલિત કિંમતોવાળી રીત છે એ શરૂ કરવાના છીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.